પૈસાવાળા પિતાના નબીરાઓ છો તો રોડ તમારા પપ્પાનો નથી અને રેસિંગ ટ્રેક પણ નથી. એવો પાવર ના રાખો કે Mercedes લઈ બીજાને તમે ઉડાવી દેશો તો ચાલશે. પૈસાના જોરે બીજાને કીડા મકોડા સમજી મારી નાખવાનો હક તમને નથી જ. અમદાવાદના બોપલ હિટ એન્ડ રન કેસમાં હજુ પણ તાગડ ધન્ના થાય છે. હદ ત્યાં થાય કે બિલ્ડરના સગીર નબીરાએ પોતાની મજા લેવા પૂરપાટ ઝડપે Mercedes ચલાવી એક ગાર્ડને ઉડાવી દીધો અને હજુ સુધી પોલીસ ફરિયાદ પણ નથી થઈ, કારણ કે પૈસાવાળા બિલ્ડરનો પુત્ર હતો. બીજો કોઈ સામાન્ય માણસ હોત તો જેલના સળિયા પાછળ ધકેલી દીધો હોત. 14મી અકસ્માત થયો છે, સગીરની અટકાયત થઈ, પણ પિતા મિલાપ શાહ સામે ફરિયાદ જ નહીં. મોટર વ્હીકલ એક્ટ પ્રમાણે સગીરના વાલી સામે ફરિયાદ થાય છે. શરમ તો પોલીસ પર પણ આવે છે, કારણ કે એ પણ ધનાઢ્ય પિતા સાથે સેટિંગ કરી લીધું છે. પોલીસને પણ આ બિલ્ડરો પૈસા ખવડાવી દેશે એટલે કેસ પોટલું બાંધી મૂકી દેવાશે. અકસ્માતમાં સિક્યોરિટી ગાર્ડનું મોત થયું છે, એ તો નાનો માણસ છે, શું કરી લેવાનો, પૈસા ખવડાવી બચી જઈશ. શું આ તેઓની માનસિકતા છે? સવાલ એ થાય કે શું રસ્તે ચાલતા વ્યક્તિને તમે દાસો તેમ મારી નાખશો? કાયદો વ્યવસ્થા ખાલી નાના માણસો માટે જ છે? શું તમે ધનપતિ છો તો ખુદને કાયદાથી ઉપર સમજો છો? તમારે શું કમેન્ટ છે? આવા પૈસાવાળા પિતાના નબીરાઓને શું સજા થવી જોઈએ? કમેન્ટ સેક્શનમાં જણાવો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.